ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હે મારી વાતમાં હોય દમ, થથડી જાય ગોમ. મારી વાતમાં હોય દમ, થથડી જાય ગોમ. એ બોલે તો બોલે જોને ગોમ ના પર સરપંચ. મારી માની છોકરા તો આખા ગામમાં વિઝિટ મારી વિઝિટ મારીને આવું ગામમાં આખા શું ખબર થઈ ગયા સરપંચ છે.
ડોહા,
મર્યાદા બોલ, મર્યાદા બોલ. ડોહા ડોહા કર્યા વગર સરપંચ કહેવાનું. ગામના સરપંચ શ્રી વાઘુભા.
આ ગોમના તો તમે સરપંચ કીસી, મારે તમે સરપંચ કહેવાનું છે, વાત કરો છો.
સર
ડોહા તો ડોહા જ કહું, તાર હું કહું?
સરપંચ બોલવાનું કા છેલ્લી બોલીએ બોલી ટોટિયા ભઈ નાખ્યું.
પણ ડોહા તમે મારે જે થો એ જ બોલાવું ને એમ કહું છું.
સરપંચ કહેવાનું. હું ગામમાં વિઝિટ મારવા દઉં છું.
નોમ દઈને બોલાવું?
ગામ બોમ નહીં સર.
અને આ હું કહેતી, આ ચોમાસું જો ને, આ કેવો અંધારીને આવ્યો છે વરસાદ. આ ગોમમાં તમે એક્ટિવા લઈને નહીં જશો, ના જશો.
વરસાદ તો સોમાં આવું છે, વરસાદ તો આવવાનો જ ને.
આ કેટલા ખાડા ખાઈએ છે, ચોક પડશો તો લઈને આવડા તમે.
કોણ? <laughs> અલ્યા આવો ઘોડિયામાં તો તાનનો એક એક્ટિવા ચલાવું છું.
આ હેડીને જો,
ઘોડિયામાં તાનનો
પણ હવે ઉંમર થઈ, આ એક્ટિવા લઈને જશે તો પડશો એમ કહું છું. હેડીને જો કે
સરપંચ શું ગામનું હેડીને જાય સારું લાગે. પડીએ ના પડીએ
કોઈ કોઈ દિવસ મારી વાત માનીશ તમે?
તું કોમ કર તારું.
હું તારું કોમ કર વાપરતા ને કોઈ ખબર પડ પડશે ને તો ભાઈ સેવા નહીં કરું હું, ગોમ વાળા સેવા નહીં કરવા આવી તમારી.
હા ભાઈ, તો પગની પોની બુદ્ધિ હોય.
એક વાત સમજતા નહીં, કોઈની વાત જ નહીં માનવાની બસ.
મેઠાભાઈ
અરે સરપંચ સાહેબ,
એમ તો બોલો,
હા હું આવો આવો.
આપવાનો તો ટાઈમ નહીં, થોડી ગામમાં વિઝિટ મારવા જવું તું કા?
એવું છે,
મારા ગામવાળા ના બોલાવું ચાલે, પણ તમારે પેલા બોલાવવા પડે. તો એ મને જીતાડ્યો છે, મને સરપંચ બનાવ્યો છે યાર.
એવું સાચી વાત છે. આ જો કે હવે સારું ધાબુ પર આવું છે, પણ પૈસા થઈ રહ્યા છે સરપંચ સાહેબ.
પૈસા તો મળી જાય, છેલ્લા જવું છે.
એવું સારું.
હા હા
તમે પેલી કહેવત હાચી છો કે ભૂવો ધૂણો પર પાઘડાની પાઘડીની ધ્યાન રાખે, એમ તમે અમારી ધ્યાન રાખી હો.
હમ રાખવી જ પડે,
સરપંચ બન્યા પછી મને વર રાખો છો.
રાખવી પડે.
હા
ઓય રોલ બની દેવો તો એક તમારે ઘર વગર બોલો.
હા,
ઓય ઘર વગર રોડ બની દેવો તો
હાલ ઉતાવળ કરશો ને પાછું કોક પાછો વિરોધ કરશે કે રે યુવાના કે યુવાનું કરીશ કોમ, એવું થાય પાછું.
હા સ્ટાઇલો કે સ્ટાઇલો ના ખાઈ દઉં. હવ બધા મકાનમાં કાચ નાખી દો, ઓરિજિનલ બ્રાન્ડ નાખી દો.
ના યાર, એવું
હા
હાર હળો, કોઈ કોમ હોય ફોન કર્યો હળો. હા એવું છે, હાર હાર હો.
તો ગામમાં વિઝિટ મારવા જવું છે. હવે હા સારું સારું.
સરપંચ ખરા ભાઈ હો, મારે તો ઓન જ જીતાડવાના હતા. આ તણ કોમમાં આવે એવા, બીજા તો કોઈ કોમમાં આવે એવા નહીં.
અલ્યા ભલે બેટા ભલે,
બાપા રે, બાપા રે,
ઉભો થા તું, ઉભો થા. આ ખાડો તને લે, આ શાનનું દેખાતો નહીં લે ખાડો.
બાપા ખેસાવું.
તારા નહીં ખેસાવું, તું આખો ખેસાઈ જશે, તું શું ખેસાય હવે? આ ખાડો દેખાતો નહીં કે કેટલા દાડોથી પડ્યો છે? પેલા સરપંચને સો મહિનાથી કીધું છે, મારો ઓળશો કશું કામ કરતો નહીં. આ ખાડો પુરાવાનું એને શાનનું મેં કીધું છે. બે ટ્રેક્ટર ખણો રહ્યો નખાઈ નહીં શકતો, અને સો મહિનાથી આવ્યો છે ને આપણા નેડીઓ આખો રોડ મેલ્યો છે તો એ રહ્યો આપણા રોડ હોમું જોતો નહીં.
પણ બાપા તમારે કહેવું તો પડે સરપંચ સાહેબને કાકા ખાડું બાડું પૂરી નાખવાનું છે, આપણો વસન રોજ આવવાનું ખરું.
અલ્યા એને કઈ કઈ તો હું થાચી ગયો કે લે દવાખાને જવું છે, કશો વાંધો નહીં, હેડ તું નહીં વાગ્યું,
ના બાપા, વાગ્યું નહીં બાપા, મને હારું વાગ્યું નહીં, થોડું થોડું દુખાય છે પણ નહીં.
તું ઘેર જા.
હા
એની મેન ચાવી કોણ છે મને ખબર છે. પેલો મેઠિયો રે ને મેઠિયો, એ રહ્યો એની મેન ચાવી છે સરપંચની.
હા હમ
એ મેઠિયાને જ મારા જઈને ત્યાં કહેવું પડશે ને, મેઠિયાને જ કહેવું પડશે.
પણ બાપા રોજ આવવાનું આપણો વથન રાતે હતા દાડા પડ્યાનું, રાતે કોઈ ના હોય પગ પગ ભાગી જાય શું લેવાનું?
અલ્યા આ પગ ભાગી જાય નહીં, હમુરદા મરી ગયા અને સરપંચ તો શું જવાન છે, ટોટિયા આપણા ભાગ કે.
તમે આજે જ જો
હા તે એક્ટિવા પડી મેં કીધું હેડીને જાડ, હું અહીંથી ડાયરેક્ટ જવું કીધું
ઘેર તો લઈ જાઉં કે
પડી એક આજ હું લઈ જાય.
બોલે તો બોલે જોડે ગોમના સરપંચ.
મગજ કેવું છે કે નહીં?
ચમ અમે તો જૂઠો પડ્યો હોય મગજમાં લ્યા. એમનેમ સરપંચ બન્યા હજુ મગજ જેવું છે એટલે તું કી કે આવું મતલબ તારો
મગજ મગજમાં માલ ફૂવો છે હું પેલા ખાડા પૂરાઈ નાખો કહું.
ખાડા પૂરવા માટે સરપંચ બનાવ્યો છે મને.
સેમ આ પડ્યો હતા વહેલા વહેલા આવતો હતો જે
એ જો નાખવું પડે, જો ના રાખો તો પડો.
તમે કશું કહેવાય જ નહીં.
કઈ
સરપંચ સાહેબ તને બોલે ના એટલે
એટલે ખાડા પૂરવા હું તો શું રોડ બનાવું, ખાડા પૂરવાના મારે ટોકર લઈ લઈને માટી નાખી નાખી.
બે ત્રણ ટ્રેક્ટર લાવી દેજો, કાલ નાખી દેજો પાછા, નકા અમારે આપવાનું છો થઈને રોજ.
હેડ હેડ જલેબી.
સરપંચ સાહેબ તમારું હાસું કીધું તો તમને ખોટું લાગે, અમારે કરવાનું કહેજો,
એટલે તું ને એનું છોકરું છે મને હાનું કી
કશું ના કહેવાનું.
કશું નહીં કહેવાનું.
આ વાગ્યું જો દવાખાને લઈ જવું પડે આમ તો ખરેખર તમારે પણ આ તો એક્ટિવા લઈને આવતો હતો ને પડી ગયો ત્યાં
દવાખાનમાં લઈ જવાના. હું તું હમું કરાય પેલા મિસ્ત્રી પાસે પોકી જા. હેડ
કાલ બાલ પૂરાઈ દેજો હો ને.
મગજમારી કર્યા વગર રોટી ટીપાઈ દે.
લા હેડ દડી આવું આટલું ચોમાહું છે, પાછી ઘંટી બંધ થઈ જાય, લાઈટની બાઈટ જશે તો.
પોતાના દેખાવમાં મેઠાભાઈ હેડતા ફરવાનું એટલે પબ્લિક ને એમ લાગે કોણ પાન કશું નહીં.
અલ્યા કાઢો ભાઈ, આ શું છે? કેમ
એમના એમ તો તમે તમારો ઘર ભર્યો.
ઘર તો કોઈ ભરે નહીં, આ દોણ આસી લઈ જાઓ, લઈ જાઓ તમારે.
એ તો પૈસા વાળા લઈને એમ જ કી કે દોણા છે, ટ્રેક્ટર લાયા, બાઇક લાયા, ના બે માળ તો મકાન તોણી બોધો છો.
એટલે તમારે કેવું શું થાય તો કોઈ ખબર નહીં પડતી. ગોળ ગોળ વાત ગુંતો છો તે.
તમે સરપંચ ને બે જણા ખરા મરી જાશો.
મરી ગયા નહીં, જીવીએ છીએ. આ જીવીએ ઊભા નહીં, સરપંચ જ જીવે છે ને હું જીવું છું. હા,
રાત પડે છે ને એટલે ફોન તમે સરપંચને કરો છો ને સરપંચ તમને ફોન કરે છે.
એટલે કરે તો ખરું કે સરપંચ ગોમનો ધણી છે, મને ના ફોન કરે કોઈ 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 તરત ફોન તો કરે કે શું થયું?
બધી વાત બધી વાત સાચી છે. પેલું સરપંચ મિશાનનું કીધું છે, ચાર દાડાથી કીધું છે, ત્રણ ચાર ટ્રેક્ટર બોલો રોડો નખાઈને ખડો નખાઈને ખાડો નહીં પુરાવતો. કયો મારો છોકરો અત્યારે હવારે પડી ગયો, કદાચ ને તો હારું બચી ગયો ને કે પગ ભઈ ગયો હોત તો ખાડામાં પડ્યો, એટલો ખાડો નહીં પૂરે શકતો.
ખાડામાં પડ્યું
કયો
તે સરપંચ વાત કરો કે પણ
એટલે આ સરપંચને તો પોસ વખત કીધું
એવું કીધું.
કે કરીએ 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 ને આ કોણ હોપડું છે ને આ કોણ કાઢી નાખે છે.
હારળો એ તો ભેગા તો હું વાત કરું છું, ફોન કરું છું. હો
હોભળો મેઠાભાઈ, તમે રાતે પંદર જણા અમારા ઓગણા આવ્યા હતા કે એટલે તમારી શરમમાં અમે મત આલ્યો છે, ને કઈ એનાથી તમારે પેલા કળવા ના આલ્યો હોત તો સારું હતું.
ના ના હળો, હું કહું છું કે એટલું કામ કરાવો હળો. એ પેલો નેળિયામ બાજુમાં છે ને,
એ ખાડો અને આ રોડાશારનો કોઈ ગણવારતા જ નહીં. એટલે ટ્રેક્ટર થોડું કપસી બપસી તો નખાવો, એટલે ખાણો બનો તો નખાવો.
હાર હળો હું કહું હળો, હમણાં ભેગો થાય ને તો હું કહું હળો. હા હા
કેજો કે આવું નહીં કેજો, આ તમને કીધું હો કે બધું ઘરમાં ના ચાલતા પાછા તો સ્પેશિયલ હું તમને કહેવા જાય મારો છોકરો પડી ગયો.
હાર હાર હો, હાર હાર હો, હા હા કયો હળો. હા જો એ ખાટા, એ વસ્તુ મને મોની કાઢી નાખ કે મેઠાને સરપંચનો દુરુપયોગ કરે છે ને એમના બાદ પૈસા લઈને બનાવી છે એવું નહીં પાછા.
અલે અમને બધી ખબર છે, તમે બે જણા ખરા ને એકબીજાને બધું હવે કોઈ નહીં કહેવું.
હા તું ભાઈ ખોટા વેમ લઈને ફરો છો. સરપંચ પાંચ રૂપિયા લઈને મારે શું કરવું છે? હું તો મજૂરી કરીને જીવું છું.
એ બોલે તો બોલે જોને ગોમના સરપંચ. બચાવ બચાવ, અરે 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 બચાવ બચાવ!
અરે આ સરપંચ
અરે અરે, હાથ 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 પૂરું પડી ગયું છે યાર. અરે અરે, ઊભું કરે ઊભું કરે. અરે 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 અરે, હાથ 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 સીધો થતો નહીં ભાઈ. અરે અરે,
વાગી તો નહીં સરપંચ?
હાથ નહીં સીધો થતો, આટકું આટકું હોય ભાઈ.
હા, દવાખાને જવું છે?
દવાખાને જવું પણ તાત્કાલિક ભાઈ, હું તો મરી જાય યાર.
હાલ લે હળો, લેહો ફટાફટ. તમે જોઈને નહીં આવતા ભલા માણસ.
ભાઈ દવાખાને લઈ જા ફટાફટ. એક શોર્ટ ને ફોન કરજે.
આ થયું થયું.
જો તું કાટક્યો લે એ એ કોણું પઈ ગયું, કોણું કોણું પઈ ગયું છે, બીજું કોણ થયું?
બેસો બેસો, ઉભા રહો. બિહારો હવે બેસો.
હું બેહું તો ને. હા હા, બરાબર બરોબર ભાઈ. તારા કના શકલ લીધા શિકાર પેલા તું ગાડે રાખ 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 તને મને યાર.
જા દો.
થઈ ગઈ છે. ઓ બાપા રે,
તું ખાય છે?
ઓ બાપા.
ચિંતા કરે ના, એ કઈ ના આવ્યો. એના મેન જે ડાભો હતા તો ને એને જ કઈ ના આવ્યો છું. ચાર દાડામાં એ ખાડો પૂરાઈ જા.
પણ બાપા કહી દો કે આ તો અત્યારે પડ્યા ને કાલ રાતે બાતી આવવાનું થાય, દૂધ બૂધ હાલવા ગયા હોય આમ પડી ગયા તું લેવાનું.
જઈને મેન માણસ હતો એને જ કઈ ના આવ્યો છું. કોનાથી તો આપણે પેલા કડવા ભાઈ લાયા હોત ને જીતાડીને, તો અત્યારે આ ખાડો પૂરાઈ ગયો ને આ રોડે બની જોત.
પણ તમે માનતા નતા, તમે માનતા નતા કેવું વાઘુબાન લાવવા છે.
પણ નતા રાતી પંદર જણા આયા પછી ઓન તો મોન રાખવું પડે કે લેટ દવાખાને જવું છે.
ના બાપા,
પણ રાતી બોકા ના પાડતો.
ના
મારા રાતી ભજનોમ જવાનું હોય ને પછી હું મને ભજનોમાંથી ઘેર બોલાવું.
ના બાપા,
હાર હેડ, પેલું ગરમ પોણ હેડ, જા હેડ, જા હેડ. હો કે?
હા
અને દુખાતું હોય તો પાછું કહેજે.
ના બાપા, નહીં દુખાતું.
હારું હેડ. હાડા ઓળશા હીને આળા નહીં કાઢતા. અલીફા જો હશે એવું કોમ થાય છે ફટોફટ.
ચાલ લેવાનું એટલું મોડું થયું આજ તો વળી. આ ભેંસો એ ભૂખી થઈ છે, પણ પેલા છે ને તે આ ડોહા માટે ખાવા બનાવવું પડશે મારે કોક. હવે ઘેર આવશે ને તો એવો ઈસ્કારો કરશે. નોખું છું, શાંતિ રાખો કે તમે તે ખાટલામાં. આવો શંકરભાઈ.
ઓવા ભાભી, ગોદડું લાગ્યો ફટાફટ.
અરે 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 અરે, આ ખાડા પડી ગયો, ખાડામાં રસ્તા ના કુડીથી ખાલી આટકું ખાઈ ગયું છે.
અને આવું થયું શું પડે ખાડા વધારે નહીં વાગ્યું ને ડોહા?
અરે અરે નહીં કન
આપડો ગામમાં નહીં પેલો રોડ અને બાજુ પેલું નહીં મોટું નાળિયું, એમાં એક્ટિવા લઈને પડ્યા હતા.
હા,
તે તાત્કાલિક હું ઈકણ હતો તે બચાયા, દવાખાને લઈ ગયો હું, નકર ઓન કોણ બચાવત?
શું કીધું ડોક્ટરે એને?
ડોક્ટરે કીધું થોડો હોજો આવ્યો છે, બે પાટા બોધવાના છે એટલે આરામ થઈ જશે.
કોઈ ચિંતા જેવું નહીં ને?
ના ના, સિરિયસ નહીં એટલું બધું.
હું ભરે હું ગોદડું લેતા આવું.
ચાલશે. ગોદરો બોદરો રાધે દુખાત નહીં, સોપડી છે ડોક્ટરે?
બીજું દુખાતું જ નહીં સરપંચ? ઓહો ઓહો,
આ ગયો શંકરભાઈ, લેજો ફટાફટ.
એટલે આરામ છે. અરે ગોદરું ચાલે યાર.
નાખો ગોદડું નાખો. એ મોબાઈલ ના મોબાઈલ નાખો, નાખી દેવાનો.
એ બધા ઊભો કર ઓ શંગુ લાઈન ખાલી રે, શંગુ બસ બસ પૂરી નહીં પોત.
લ્યો, આ રહ્યો છે.
લેડો ભાભી, આ ડીકીમાં ગોળીઓ ને ટૂબ પડી છે તે ઈવન આલજો હો.
નહીં પોતાનો. હા, બેવું નહીં.
મારે જવું છે. ના ના, મારે કપાની અદવા છે તે જવું છે હો.
હા હા, તો સારું હતું શંકરભાઈ હતા. અને તમે કોઈ જોયા ના હોત તો શું થાત તમારું?
સાચી વાત છે.
સેજ ઠરીને ઘેર ચોટતા નહીં બાપા. આમ ચો કોકનું કોક નવું કરીને આવો છો.
તું મુહૂર્ત કર્યું તું કપ જહો નહીં જહો નહીં
તું મુહૂર્ત કર્યું તે પણ જપીને ઘેર બેહાય નહીં એમ કહું છું તમને.
તાન હોય
ઈ હતા સરપંચ ફોન કરવા નીકળી પડે તો ચોમાહાના ઘેર બેહી રહેવું પડે.
તને
એ તો હારું થી પેલા શંકરભાઈ હતા, ના હોતું થાત તમારું?
મને મને હવે હાલ શાંતિ રાખશે.
ખાડામાં કોક નોખીને ખાડું પૂર દેશે તમારા મનથી એવડે.
અરે અરે
કેટલો ને નજરોમ ચડ્યા છે સરપંચ બને, ખબર નહીં પડતી. અને એ સીધા ઊંઘો કા આ બીજો હાથ તોડશે હમણાં.
સરપંચ, અરે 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 અરે, દુખાતું નહીં.
દુખાતું નહીં ને વધારે?
હમ
મારી વાત ના માની એ એમાં જ આ ડખા પડ્યા છે.
હા હા હા,
સેજ જપતા નહીં ઘેર. મોટા સરપંચ પણ કરવા હવે કોણ સેવા કરવા આવવાનું છે? મારે જ કરવાની ને.
ઓછું બોલ કે પણ.
એ પેલી ભેંસો કેટલી ભૂખી થઈ છે ખબર છે તમને?
અરે
આ ઘેર આવીને ભેંસો પાતા હોય ને કઈક નાખતા હોય ને તોય સારું. એકનું એક કોમ વધારીને મૂકી દીધી અને હવે પડી રહેજો, બંધ થાકી તે.
હા, અલી બંધ થાક લે.
બસ તમારામાંથી ઊંચું નહીં આવે. તમે આખા ગામની સેવા કરો છો, મારે તમારી સેવા કરવાની.
હાથ ભાજી છે કે હાલ તારા હાથ ભાજી નાખો તમે હાલ હમણાં ખબર. સરપંચ છું,
હજુ ભાજી જશે તોય બોલ બોલ જ કરશે બસ.
સરપંચ છું.
અલ્યા આજ છે તમારા વાળા આયા વાટવાના?
અલ્યા શંકરભાઈ, અમારા ડોશી જોયા છે પિયર કી હવે પાછો શ્રાવણ મહિનો આવે છે કે, એટલે કે રાખડીઓ હાલતી આવું કે જતી આવું.
હા <laughs> બરોબર. ઓવો ઓવો વાત સાચી છે.
જોતા ને બાર મહિનાનો તહેવાર છે. ચો શાંતિ કે
હા શાંતિ. મુએ થોડું સેવાનું કોમ હતું તે જતા આવ્યો.
સેવાનું એટલે
સેવાનું કોમ હતું યાર. હા
હોભળો, આમ તો તમે સો વાગે જતા હે, તમને આજે છે એક વાગે હેડ્યા છો?
એટલે થોડું કોમ જ હતો આપણા ગામમાં નહીં સરપંચ.
તમે સરપંચનું નામ ના લ્યો યાર. જો જે બીજી બધી વાત કરી હોય ને એ કરો, સરપંચનું મારા આગળ તમારું નામ નહીં લેવાનું.
અને મારી વાત તો હોભળો, આપણે પેલા રોડ ઉપર નહીં જતા
હોવે
અને પેલો ઓમ આપણે વળીએ છીએ ને પેલો મોટો ખાડો આવે છે.
ખાડો હોવે ત્રણ ફૂટનો.
હા એમાં સરપંચ ગોથું ખાઈ ગયા તાણી.
સરપંચ સરપંચ તો હો પડ્યા અને ભાઈ જાવત તો સારું હતું.
<laughs> એટલે
પોત દાડો થી મેં કીધું છે કલ્યા એમાંથી તમે નખાવો ટ્રેક્ટર ખાણા નખાવો, તે ના નખાય. બોલો વાત મારી માનતો નહીં.
એવું શું બોલો છો યાર? તે હું લઈ ગયો ને દવાખાને પાટા બાટા બંધાયા તાણી.
બંધાય વધારે વાગ્યું છે?
એટલે આ થોડું આટકું ક્રેક થયું છે એટલે પાટા બાટા બંધાયા છે.
એ તો તમે હતા તો હું પહાણ હોત ને સરપંચના પહાણ તો એક બીજું આટકું હું ભાઈ કાઢો. એવો કંટાળ્યો છું યાર, ભલા માણસ કયો.
હારી હેડો, મારે જવું છે ખેતરમાં થોડું કોમ છે. તે
મારો છોકરો આવવાના પરમાં પડી ગયો તો બસી જો નકર બાશારો હમુરદો મરી જત કયો. એકના એક છોકરો છે.
વાત સાચી છે. પણ હું ના હોત તો સરપંચ પતી જોત.
તે તમારે આબુ છે?
ના ના યાર, મારે થોડું ખેતરનું કોમ છે. હજી તો પાવડો એકણ પડ્યો છે, પાવડો લઈને જવાનું છે પાછું.
મેઠાણી ઘેર જઈએ બે જણા અને આબુ હોય તો હેડો, અને મેઠાને બસ કહીએ અને જઈએ.
ના ના જતા હો જતા હો જતા હો.
હા સારું હેડો. હા મારી માની છોકરાને ખરું થયું છે, એ સરપંચ પડે ને એ જ મને સારું ગમ્યું છે. ગામનો બિચારો બીજો કોઈ પડા વ્યક્તિ એ સરપંચ પડે ને ભાગી ગયો ને એ મને સારું ગમ્યું.
અરે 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 ડોશી,
હું છે આ એક કોમ નહીં કરવા દેતા? હું છે
આ દુખાય છે.
કે હું લેવા દોડ દોડ કરતા હતા? પણ હું કરું કે દુખાય તો તે તો થોડું દુખાવાનું હવે વાગ્યું છે તો જપતા નહીં ને ઘેર કે કીધેલું મોનતા નહીં, ભાઈ થાય જ ક તો કોમ કરવાનું.
હમ
સરપંચ સાહેબ,
આવો બેઠા ભાઈ આવો.
અલે મારા તમારે ઘેર આવવું પડે ભાભી.
આવો બેટા ભાઈ
આવો.
આવો.
અલ્યા યાર, હવે લોકો યાર જાગૃત થયા છે યાર, પેલા જેવું નહીં ચાલતું હવે. તાણે પેલા યાર બધા મને બોલ બોલ કરી શીખી છે, તમે સરપંચને કશું કહેતા નહીં યાર. એટલે હવે છે ને મહેરબાની કરીને પેલા ખાડા પુરાવજો યાર. એ પેલા ખાટાનો છોકરો હમણાં પડ્યો છે યાર.
આટા છોકરો પડ્યો છે તે હું એ ભાજી નહીં ગયો, હું એ ખાટામાં જ પડ્યો છું યાર.
તાણે યાર. હા તાણે યાર.
અરે તારે હાલ અડધો કલાક થયું.
હે હું કયો છો?
એ હામુરદા ભાઈ જાવ તો સારું હતું.
માતા ચોક્કસ
અલ્યા જો ખાટાને યાદ કર્યું ના આવ્યો.
વાતો કોઈની હોફળો ના એટલે ભાઈ આર્ય દશાઓ બધી આવે.
મોટો
તમને સરપંચ નું કઈ કઈ થાજો, તમને પોસ વખત કીધું તું યાર, કઈ એક ખાણો નખાવો ટ્રેક્ટર થી ખાણો નખાવો, પણ તમે એક ટ્રેક્ટર નખાઈ ગયો.
હા હું ના ખાવા
આ ભાઈ જાન તમે
હવે વીકન પડ્યું ખાડા પર.
મારો છોકરો હિંમત પડ્યો તો પણ એ તો બચી ગયો તો.
તમે જાણ પડ્યા.
અડધો કલાક થયું.
અરે આમાં તો કોઈ સમાધાન જ મળે નહીં. અરે હું તમને કહું છું કે યાર સરપંચ બન્યા છો, આ ખોટા ગામમાં મારું નામ બદનામ થાય છે તમારા લીધે તો.
અરે સાચી વાત છે તમારી તો, બધાની સાચી વાત છે. ભૂલ ચૂક થઈ છે, માફ કરો. હવે
આ તમને સરપંચ બનાવ્યા છે મારા લીધે, આ બધા કીસી કે તમારા લીધે વાઘુભાન સરપંચ બનાવ્યા છે, તો તમે યાર કોમ કરો યાર. હું તો એ કહું છું, આ સોમાના તાળા છે, કોઈ જગ્યાએ રોડ તૂટ્યો હોય, કોઈ નેડિયો હોય, તે માટી નખાવો, આમ કપચી નખાવો તો હરખું થાય બધું.
આખા ગામમાં કોઈ ખાડો નહીં રહે. બસ હવે બધા ખાડા પૂરાઈ દઉં છું. કાલ ઉઠી કોઈક છોકરીએ મળી જાય સારું.
આપણને કોક કહે છે ને તાણે
અને હોભળો
સાચી વાત.
સરપંચ બન્યા છો તો
હા
સરપંચ, એ રસ્તો નિહાળીઓ વધારે એ રસ્તા થઈને જોઈ છે, અને જો નિહાળિયું કદાચ કોઈ પડીને મરી ગયું ને તો જિમ્મેદાર તમે બનશો સરપંચ પાછા.
તો
સાચી વાત છે, સાચી વાત છે.
અને સરપંચ તમે જો હાલ કાલ ઉઠીને તમારું ઉપર આવશે બધું કે સરપંચ શું કરે છે ગામનો.
હા સાચી વાત છે. હા તમે જીતાડ્યા છે યાર મને, એટલે કામ તો કરવું પડે કે.
એટલે અવાજ છે ને સરપંચ, જો તમારે તમારા પગ ઉપર વાગ્યું છે એટલે તમે હવે તમે થોડા એક્ટિવ થઈ જાઓ.
હા
ગામમાં થોડું એમ કે ધ્યાન આલો એમ કે.
સાચી વાત છે.
શું કીધું?
સારું સો ટકા સો ટકા નહીં ભૂલું. સારું
સાચી વાત સાચી વાત ના કરતા મેઠા ભાઈ, મેં ના પાડ્યું તું હવારે કે ના ને કરતા આમ તોય હેડ્યા.
હા હા રળા, જે થઈ ગયું થઈ ગયું, પણ હવે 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 તમે છે ને હોશ થઈ જાય ને એટલે કોમ કરો કોમનો બધો. હો, શું
હા
સો ટકા સો ટકા
કીધું? કોઈ વસ્તુ ના, જે જીવન જરૂરિયાત વસ્તુ છે ને જે આપણા ગામમાં એ બધી પૂરી કરો. શું કેવું?
હા.
સો ટકા સો ટકા. મિત્રોને કહી દઉં ને મિત્રો, ચોમાસાનો ચોમાસાનો દિવસ છે, ચોમાસું ચાલે છે અને સાધન બાધન લઈ જતા ધ્યાન રાખજો, રાગ રાગ જજો, સ્પીડમાં જતા નહીં, કેમ કે અત્યારે લપસાઈ જઈએ અને ટોટીઓ બોટીઓ ભાજી જાય.
હા કહી દો. હા હા
અને સરપંચ ગમના હોય એ બધી ખાડા ખબોચો હોય એ બધું પૂરી દેજો કમ્પ્લીટ. હો
હા, સરપંચ બન્યા હોય ને તો પાછા શું છે થોડું ધ્યાન રાખવાની, કોઈ જગ્યાએ આ રીતે નેડિયું હોય, રોડ હોય તો એને કમ્પ્લીટ કોમ કરાવવાનું બહાર રહી.
હા
અને અમારો વીડિયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતા.
જય માતાજી.
મારી કોઈ હતી રે નથી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.